નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી કંપા પાવનધામ મુકામે બાલ બાલિકા શિબિર યોજાઈ. સંત શ્રી નથુરામ બાપા સેવા આશ્રમ વડાલી કંપા મુકામે બે દિવસની બાલ બાલિકા શિબિર પાવનધામના સંત શ્રી ચંદુરામ બાપાની નિશ્રામાં યોજાઈ. શિબિર દરમિયાન સૌ એકસો દસ દીકરા દીકરીઓને વૈદિક સનાતન સતપંથનું પાયાનું જ્ઞાન આપવામાં આવ્યું હતું તથા માનસિક અને શારીરિક વિકાસ થાય તે માટે જુદી જુદી ઇન્ડોર અને આઉટડોર રમતો રમાડવામાં આવી હતી. રાત્રિના કાર્યક્રમમાં બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિને બહાર લાવવા માટે સ્ટેજ ફિયરને દૂર કરવા ખુલ્લા મંચ દ્વારા બાળકોમાં રહેલી જુદી જુદી સ્કિલને રજૂ કરાઈ હતી. પાવનધામના પ્રમુખ શ્રી જયંતિભાઈ માકાણીએ આશીર્વાદ આપ્યા હતા. મંત્રી શ્રી રમણભાઈ પટેલની સતત દેખરેખમાં બાળકોને ઉત્તમ પ્રકારનું ભોજન પીરસવામાં આવ્યું હતું. સમાપન સમારોહમાં જ્યોતિ હાઈસ્કૂલ ખેડબ્રહ્માના આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલે માનનીય ઉદ્બોધન આપ્યું હતું. વડાલી કોલેજના પ્રોફેસર ડૉક્ટર તુલસીભાઈ પટેલે શ્રદ્ધા અને વિશ્વાસની સમજ આપી હતી. ડૉક્ટર દિવ્યાબહેને શિબિરનું મહત્ત્વ સમજાવ્યું હતું. યુવા સંઘના પ્રમુખ શ્રી સચિનભાઈ પટેલની દેખરેખમાં શિબિરના તજજ્ઞો તરીકે ભરતભાઈ, મિતુલભાઈ, ભાવેશભાઈ અને બહેનોમાં તજજ્ઞ તરીકે કૃતિકાબેન, હર્ષિતાબેન, કિરણબેન, મિત્તલબેન, હિનાબેન, સોનલબેન, જિજ્ઞાસાબેનની ભૂમિકા બિરદાવવા લાયક હતી. પાવનધામના ટ્રસ્ટી શ્રી અતુલભાઈ, વિનુભાઈ, જગદીશભાઈ, નટુભાઈ, ચેતનભાઈ અને ભાવેશભાઈ ઉપસ્થિત રહ્યા હતા. શિબિરના અંતે બાળકોએ પોતાના પ્રતિભાવો ખૂબ જ સુંદર રીતે રજૂ કર્યા હતા. સમગ્ર કાર્યક્રમનું જીવંત પ્રસારણ જીપીએમસી ન્યૂઝ શ્રી ચેતનભાઈ નંદુભાઈ રામજીયાણી કપડવંજ દ્વારા કરવામાં આવ્યું હતું. શિબિરના અંતે ટ્રસ્ટી શ્રી અતુલભાઈએ સૌ બાળકો અને સેવાભાવી મિત્રોનો દિલથી આભાર માન્યો હતો. Bureau report, Vishal Chauhan, Sabarkantha.